Guys, good morning, welcome to back to my channel. તો અત્યારે જઈએ કોલેજ અને તૈયાર થઈ જઈએ. તો પપ્પા તો ધંધા જઈ અને મમ્મી અત્યારે કામ કરો, જોઈ લો. અને હવે કોલેજ જઈએ, ટાઈમ થઈ ગયો, તો હવે નીકળીએ.
Few moments later. Few moments later.
તો ગાઈસ, અત્યારે રિક્ષા બે આવીને હવે કોલેજ જઈએ. અમે ત્રણ જણા આવીને આ બે મસ્તીથી દેખાય એટલે બહુ દિવસ પછી દેખાય. તો હવે કોલેજ જઈએ, કોલેજથી સીધે મળીશું.
Hours later.
તો અત્યારે ઘરે આવી ગયું અને મોડું થયું હતું આવવાનું, કેમ કે બસો નથી, તો બસો હતી પણ પેકો પેક હતી, તો ઊભો ઊભો આવવું પડ્યું હતું. પણ અત્યારે મોડું થયું તો રાતમાં કેટલા વાગે અત્યારે જુઓ, અત્યારે સાડા છ થઈ, સાડા છ, હવે સાડા છ થઈ અને હું છ વાગે આવ્યો ને હવે વ્લોગ બનાવું. મમ્મી અત્યારે જમવા બનાવો, તો હવે જમીન મળીએ. અને આ વ્લોગ થોડો ટૂંકો થયો, તો કાલે તો લોગો કરી દઈશું આપણે વ્લોગ બીજો બનાવીને. તો મળીએ જમીન.
Few moments later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને અત્યારે વ્લોગ થોડોક ટૂંકો થયો, બે મિનિટનો I think vlog. તો બહાર જઈએ અત્યારે ગામમાં, એટલે હું એકલો જાઉં, બીટ્ટુ ઘરે નહીં, તો હું એકલો જાઉં અત્યારે ગામમાં કેવો માહોલ શિયાળામાં. તો હવે જઈએ. અને મમ્મી અત્યારે ગોદડું પાથરા, પપ્પા બહાર જઈએ. તો હવે બહાર જઈએ અને જોતા આવીએ કેવો માહોલ, અને બહાર જઈને મળીએ. તો ગાઈસ, હું અત્યારે ગામમાં આવું અને અહીંયા તમને પબ્લિકે બતાવું. અત્યારે સધીમાં એવું જોઈ લો પાછળ, અહીંયા હું દૂધ લેવા આવું રોજ, તો એટલે હું અત્યારે. અને પેલી સાઈડ સાદીને એવું હોય તો અવાજ આવે તમને કેમેરામાં વિડીયોમાં આવતો હોય કે એ ખબર નહીં, પણ અત્યારે ત્યાં શાદીને એવું ચાલુ હોય તો ત્યાં પણ જઈએ ને કેવો માહોલ હું પણ જોઉં ને તમને પણ બતાવીએ. હા, પાસે જોઈ લો પબ્લિક. તો હવે જઈએ ગામમાં, એટલે ગામમાં જ છું, પણ હવે તમને પબ્લિકને બતાવીને રાતમાં કેવો માહોલ. અત્યારે ઠંડી ઓછી જ છે, ઠંડી. તો હવે જઈએ. તો ગાઈસ, હું અત્યારે પાસે જોઈ લો મહાદેવનું મંદિર આ સાઈડ, તો એ તમને બતાવી નહીં તો એટલા આવ્યો. અને પેલી સાઈડ એક્ટિવા મૂકી આવ, અમને દેખાતી નહીં હોય અંધારામાં, તો એટલે એક્ટિવા મૂકી અને હું તમને મહાદેવનું મંદિર બતાવવા આવ્યો. મહાદેવનું મંદિર અહીંયા એ તમને બતાવી નહીં તો અત્યારે બતાવું. અને અત્યારે તો બંધ થઈ ગયું છે જોકે, પણ આપણે બહારથી તમને બતાવીને અંદર જઈએ. બાકી કોઈ જોઈ લો, અત્યારે કોઈ નહીં મારા આજુબાજુ.
અને હું એકલો અત્યારે, તો વ્લોગ થોડોક લાંબો થાય એટલા માટે હું અહીંયા આવ્યો હતો વ્લોગ બનાવવા, નકર તો મારો આવવાનો પ્લાન તો નહોતો અહીંયા. અને જોઈ લો, તો તમને બતાવીએ જઈને. તો ગાઈસ, આખું મહાદેવનું મંદિર અને અંદર જવાશે નહીં, કેમ કે સાફ સફાઈને એવું ચાલુ હોય. અને પેલી સાઈડ મેન એન્ટ્રી જોઈ લો સામે. અને આ બધું અહીંયા મેદાન ને એવું હોય, અને આ સાઈડ હિંકા ને એવું હોય, જોઈ લો. અને અંદર તો જવાય નહીં, નકર તમને અંદર જઈને મંદિર બતાવત, પણ અત્યારે સાફ સફાઈને એવું ચાલુ હતો. તો ગાઈસ, અત્યારે સાફ સફાઈનું કામ ને એવું ચાલુ હોય પાછળ મંદિરમાં. તો હવે બીજા ક્યાંક જઈએ અને તમને બતાવીએ ગામમાં કેવું હોય અત્યારે અને કેવો સીન રહ્યા. તો ચાલો જઈએ અને સપોર્ટ કરો ભાઈ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ચેનલ ઉપર ના હોય તો સબસ્ક્રાઈબ કરો. બાકી જઈએ અત્યારે ગામમાં.
Few moments later. Few moments later.
તો ગાઈઝ, અત્યારે ઘરે આવી ગયો હું અને હવે વિડીયો એડિટ કરે અને પછી સૂઈ જાય. તો આજે વ્લોગ આટલો જ રાખીએ અને આ વ્લોગ થોડોક નાનો થયો, તો કાલે આપણો મોટો વ્લોગ બનાવીશું. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. નવા વ્લોગ ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી કરીને નવા વ્લોગ તમારા જોડે પહોંચતા રહે. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.